વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, જેમણે થોડા સમય પહેલા જ ગુજરાતના લોક સાહિત્ય કલાકારોને શુભેચ્છા મુલાકાત માટે આમંત્રણ પાઠવ્યું હતું અને આ દસથી પંદર જેટલા લોક સાહિત્ય કલાકારોમાં કિંજલ દવે, કીર્તિદાન ગઢવી, ગીતા રબારી જેવા કલાકારો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે શંકર ચૌધરી સાથે ભોજન પણ માણ્યું હતું. તેના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયા હતા અને તે વચ્ચે બીજી બાજુ vikram thakor દ્વારા સરકારને લઈને આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો કે જેટલા પણ લોક સાહિત્ય કલાકારોને શુભેચ્છા મુલાકાત માટે બોલાવવામાં આવ્યા છે તેમાંથી એક પણ ઠાકોર સમાજના કલાકાર નથી, તે રીતનું નિવેદન vikram thakor દ્વારા આપવામાં આવ્યું હતું. તેને લઈને ઠાકોર સમાજમાં રોષની લાગણી પણ સરકાર સામે જોવા મળી હતી, પરંતુ આ સમગ્ર વિવાદને થાળે પાડવા માટે ગુજરાત સરકારે પ્રયત્ન પણ કર્યો હતો, સન્માન સમારોહનો કાર્યક્રમ પણ યોજ્યો હતો, પરંતુ vikram thakorની તેમાં ગેરહાજરી જોવા મળી હતી અને તેને લઈને જે છે તે હાલમાં પણ અનેક ચર્ચાઓ ચાલી રહી છે, જેમાં અનેક તર્ક વિતર્કો બહાર આવી રહ્યા છે કે ગઈકાલે જે વિધાનસભા ખાતે સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી બસોથી ત્રણસો ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા, તેમણે ભોજન પણ માણ્યું હતું, પરંતુ જેની રાહ જોવાઈ રહી હતી એવા vikram thakorની ઉપસ્થિતિ ન જોવા મળી. તેને લઈને અનેક ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે હજુ પણ vikram thakor જે છે તે સરકાર સાથે સુલેહ નથી કરવા માંગતા, તેવા અનેક ચર્ચાઓ હાલમાં જે છે તે શરૂ થઈ ચૂકી છે અને તે વચ્ચે મંત્રી Rushikesh Patel દ્વારા એક મહત્વનું નિવેદન vikram thakor દ્વારા આપવામાં આવ્યું છે. તો પહેલા તેમને સાંભળી લઈએ કે તેઓ શું કહી રહ્યા છે.
અને સરકાર તરફથી ઓફિશિયલ આમંત્રણ નથી.
આદરણીય શંકરભાઈ સાહેબે ક્રમશઃ જેટલા કલાકારો હોય એમને આ લોકશાહી સમા મંદિરની મુલાકાત કરવા માટેનું સરસ મજાનું સૂચન હતું. એ સંદર્ભે કલાકારોને પણ વારાફરતી બોલાવી અને આ ગૃહની આખી કામગીરી અને લોકશાહીની આખી પદ્ધતિની સમજ આપવાનો ખૂબ ઉમદા આશય હેતુ સાથે એમને કલાકારોને બોલાવ્યા હતા. એમાં પણ દરેક કલાકારોને મેસેજ દ્વારા, ટેલિફોનિક દ્વારા એ જાણ કરવામાં આવી હતી. એમાં કોઈ પણ કલાકાર હોય તો એને વ્યક્તિગત રીતે વિષય નહીં, પરંતુ બધા જ કલાકારોને ગઈકાલે ફિલ્મના કલાકારો આવી અને લોકશાહીની આખી પ્રક્રિયાઓ એ સમજીને ગયા અને ખૂબ આનંદિત થયા. મારી વિનંતી છે વિક્રમભાઈને પણ કે આ પ્રકારનો વિષય આ લોકશાહીની પદ્ધતિમાં આખી જે પ્રક્રિયા છે, રાજ્ય ચલાવવાની, વહીવટ ચલાવવાની જે પ્રક્રિયા છે અને આ બજેટ સત્ર અતિ મહત્વનું સત્ર, અને એ સત્રમાં જો એમને હાજરી આપી હોત નાના મોટા વિવાદ સિવાય તો મને ખૂબ આનંદ થાત. ને હજુ પણ કાલનો દિવસ છે, મારી એમને વિનંતી છે, આવો આપ અધ્યક્ષશ્રીને મળી અને પ્રેક્ષક દીર્ઘામાં બેસી આખી કાર્યવાહી છેલ્લા દિવસની પણ જોશે તો મને આનંદ થશે.
જે રીતે વાત કરવામાં આવે તો Vikram Thakor સ્પષ્ટતા કરી છે કે હજુ પણ વિધાનસભાનો એક દિવસ બાકી રહ્યો છે, એટલે કે Vikram Thakor ખરેખર આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવું જોઈએ, પરંતુ જો તેઓ ઉપસ્થિત નથી રહ્યા તો હજુ પણ વિધાનસભાનો એક દિવસ બાકી છે, તો તેમણે પોતાની હાજરી નોંધાવવી જોઈએ. જો તેઓ હાજરી નોંધાવશે તો તે ખૂબ સારી બાબત કહી શકાય. તો હવે જોવું રહ્યું કે શું vikram thakor વિધાનસભા ખાતે પોતાની મુલાકાત આપશે કે કેમ. આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.